જિલ્લા કક્ષાનું સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ પ્રાયોજના વહીવટદાર શ્રી કલ્પેશકુમાર શર્માના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. જિલ્લા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ પ્રજાજનોની વિવિધ સત્તર જેટલી અરજીઓનો સંતોષકારક નિકાલ કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુરના પ્રાયોજના વહીવટદાર શ્રી કલ્પેશકુમાર શર્માના અધ્યક્ષસ્થાનમાં જિલ્લા વહીવટ ક- જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રજાજનોને વિવિધ સત્તર જેટલી અરજીઓ મળી હતી. આ તમામ અરજીઓનો પ્રાયોજના વહીવટદારશ્રી દ્વારા સંતોષકારક નિકાલ કરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલ સ્વાગત ફરિયાદ નિવારણ ઉપસ્થિત તમામ અરજદારશ્રીઓની રજૂઆતોની પ્રાયોજના વહીવટદારશ્રીએ ધ્યાનપૂર્વક સાંભળી હતી. વિવિધ સત્તર અરજીઓના અરજદારોના પ્રશ્નો સંદર્ભે જે તે વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી ચોક્કસ સમયમાં પ્રજાના પ્રશ્નોના નિકાલ કરવા સૂચના આપી હતી. પ્રાયોજના વહીવટદારશ્રી તમામ અરજદારોની સમસ્યાનો નિયત સમયમાં સંતોષકારક ઉકેલ લાવવાની ખાતરી આપી હતી. આ બેઠકમાં અધિક નિવાસી કલેક્ટર શ્રી શૈલેષ ગોકલાણી, નાયબ વન સંરક્ષક શ્રી વી એમ દેસાઈ સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.